વિદ્યાર્થીઓના આંતરિક વિકાસ તેમજ આત્મવિશ્વાસ વધારવા માટે સ્ટેજ પરફોર્મ ખૂબ જરૂરી હોય છે. ત્યારે અમદાવાદમાં આવેલા AES કેમ્પસ સંચાલિત એજી પ્રાઇમરીના 800થી વધુ વિદ્યાર્થીઓ દ્વારા ટાગોર હોલ ખાતે એન્યુઅલ ફંક્શન વિવિધ દેશભક્તિ તેમજ અન્ય ગીત ઉપર પરફોર્મ કર્યું અને આ કાર્યક્રમમાં અમદાવાદના ડીઈઓ પણ હાજર રહ્યા હતા. અમદાવાદમાં વિવિધ શાળામાં એન્યુઅલ ફંક્શન કરવામાં આવતું હોય છે, ત્યારે અમદાવાદમાં આવેલ અમદાવાદ એજ્યુકેશન સોસાયટી સંચાલિત એજી પ્રાઇમરી શાળાના વિદ્યાર્થીઓ દ્વારા આજે ટાગોર હોલ ખાતે સ્ટેજ પરફોર્મન્સ કરવામાં આવ્યું હતું. મહાભારત ગીતના શ્લોક ઉપરાંત દેશભક્તિના ગીત ઉપર બાળકોએ પોતાનું પરફોર્મન્સ કર્યું હતું.
ગીતા આપણા માટે બહુ જ સરસ છે, બધા છોકરાઓ માટે સારું કહેવાય. આપણે ગીતા બોલવું જોઈએ. તો હું એક શ્લોક બોલીને એનો મતલબ બોલીશ. શ્રી ભગવાન ઉવાચ સંન્યાસ કર્મ યોગશ્ચ નિશ્રેયસ કરાવુભૌ તયોસ્તુ કર્મ સંન્યાસાત કર્મયોગો વિશેષ્યતે. ભગવાન એવું કહે છે આપણને કે આપણે કર્મયોગ અને કર્મ સંન્યાસ બંને એક લક્ષ્ય ગોલની તરફ લઈ જાય છે, પણ કર્મયોગ કર્મ સંન્યાસથી વધારે શ્રેષ્ઠ છે, ઇમ્પોર્ટન્ટ છે.
આજના અમારા વાર્ષિક મહોત્સવમાં અંદાજે 850 સ્ટુડન્ટ્સ, જે સ્ટાન્ડર્ડ 1 ટુ 8ના હતા અને એ થીમ જે હતું એ એથેનિયમ હતું, તેના ઉપર અલગ અલગ આઇટમ તે લોકોએ પ્રસ્તુત કરેલી હતી.
શાળામાં બાળકોની મહત્વાકાંક્ષા વધારવા માટે શાળા દ્વારા કરવામાં આવતા આ વાર્ષિક ઉત્સવ ખૂબ જરૂરી છે. આવા વાર્ષિક ઉત્સવથી બાળકમાં રહેલી આંતરિક ખૂબી અને સ્ટેજ ફોબિયા બહાર નીકળી શકે છે. ત્યારે દેશભક્તિના ગીતો બાળકના મનોપટ પર આપણા દેશના જવાનો માટે તેમનો દ્રષ્ટિકોણ બદલી શકે છે અને પોતાની અંદર દેશભક્તિનો જુસ્સો વધારી શકે છે.
અમારે જે એક તો મેઇન કોરિયોગ્રાફર હોય છે એ બહુ સારા લે છે હંમેશા સ્કૂલવાળાઓ, એટલે બહુ સારો એનર્જેટિક ડાન્સ થાય છે. અને એન્યુઅલ ફંક્શનની વાત કરો તો આ બીજી કે ત્રીજી વખત થયું છે અને આવું એન્યુઅલ ફંક્શન હર 2 વર્ષે થવું જોઈએ. અને એન્યુઅલ ફંક્શન અમારો ટાગોર હોલમાં જે બહુ મોટો હોલ છે, જે અમારા ડાન્સ માટે બી બહુ સારો છે.
AES એજી સ્કૂલ દ્વારા, ઇંગ્લિશ મીડિયમ વિભાગ દ્વારા જે આજે બચ્ચાઓના સર્વાંગી વિકાસ માટે કલ્ચરલ પ્રોગ્રામ રાખવામાં આવેલો હતો, એન્યુઅલ ફંક્શન, જેમાં ખાસ કરીને વિદ્યાર્થીઓમાં શૈક્ષણિક કાર્યની સાથે સાથે એમનામાં ભારતીય સંસ્કૃતિનું જતન કરવાની જવાબદારી બને અને તેની અસ્મિતાને સમજી શકે તે માટે મહાભારત છે, શ્રીમદ ભગવદ્ ગીતા છે, તેનો પણ અહીંયા પ્રોગ્રામમાં ખૂબ મહત્વનો એપિસોડ રજૂ કરવામાં આવ્યો હતો. બાળકોએ ખૂબ ઉત્સાહ સાથે ભાગ લીધો. બાળકોમાં રહેલી જે શક્તિ છે એ બહાર લાવવા માટેનું આ જે સુંદર પ્લેટફોર્મ જે આપવામાં આવ્યું તે માટે ખરેખર AES અને એજી સ્કૂલ જે છે એને હું ધન્યવાદ પાઠવું છું. હું ટીચર્સ, પ્રિન્સિપાલ અને ખાસ કરીને ભાગ લેનાર જે વિદ્યાર્થીઓ છે અને તેમના પેરેન્ટ્સ, એમને પણ હું ધન્યવાદ પાઠવું છું, કારણ કે બાળકોને આવી રીતે ભાગ લેવડાવીશું તો જ એમનામાં રહેલી જે શક્તિઓ છે એને આપણે ઓળખી શકીશું અને અન્ય ક્ષેત્રમાં પણ બાળક રસ લઈને જવા માંગતું હોય તો જઈ શકે છે. આમાં અન્ય ઘણી બધી એવી થીમ હતી જે સ્પોર્ટ્સ રિલેટેડ પણ હતું, જેને કહી શકાય કે બાળકને સ્પોર્ટ્સમાં ઇન્ટરેસ્ટ છે તો પણ કલ્ચરલમાં કેવી રીતે સ્પોર્ટ્સ દ્વારા એ આખો જે એપિસોડ રજૂ કરવામાં આવ્યા હતા એ જોવા મળ્યા. તો હું સમગ્ર ટીમને અને આખી જે કોરિયોગ્રાફીની ટીમ હશે એને પણ હું ધન્યવાદ પાઠવવા માંગુ છું.
શાળાના બાળકો દ્વારા કરવામાં આવેલ આ પરફોર્મન્સને લઈને વિદ્યાર્થીઓ તેમજ વાલીઓમાં પણ ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો. સાથે અમદાવાદ ડીઓ દ્વારા પણ જણાવવામાં આવ્યું કે આવા કાર્યક્રમ બાળકો માટે ખૂબ જ જરૂરી અને મહત્વપૂર્ણ બની રહે છે, તેથી તમામ શાળાઓએ આ પ્રકારના કાર્યક્રમનું આયોજન કરવું જોઈએ. કેમેરામેન ચંદ્રકાંત વોરા સાથે રિપોર્ટર બ્રિજેશ દવે, અમદાવાદ.